છે કે અમે ગામ ઉમેદપુરા, તાલુકો દેત્રોજ રહેવાસી છીએ અને અમારા ગામના રોડ રસ્તાઓની સમસ્યા છે. અમારા ચોમાસા દરમિયાન ગામમાં ઢેચણસામાં કીચડ અને પાણી ભરાય છે, ત્યારે કોઈ ના નિશાળિયાઓ માટે બહુ રસ્તાની બહુ તકલીફ, કોઈ નિશાળીયું નિશાળ જઈ શકતું નથી અને એના માટે વારંવાર રજૂઆત કરવા માટે કરેલી છે, પણ હજુ તે કામનો કોઈ પણ નિકાલ આવેલો નથી.
આપે કઈ કઈ જગ્યાએ રજૂઆત કરેલી છે અને કેટલા સમયથી રજૂઆત કરેલી છે?
રજૂઆત તો તાલુકાએ બધે રજૂઆત કરેલી છે. અમારે ત્રણ રસ્તાની રજૂઆત કરેલી છે.
કયા કયા રસ્તા છે?
એક ગામનો મેન રસ્તો, એક બાળકો અને એક વાણંદ નાઈના રસ્તો, એક 300 ઘરની પરાવાસનો રસ્તો છે અહીંયા, અને શમશાન સાપરીનો રસ્તો.
ચોમાસા દરમિયાન આપના ગામની અંદર પાણી કેટલું ભરાય છે અને બાળકોને સ્કૂલે જઈ શકે છે કે કેમ?
ના, સ્કૂલે નથી જઈ શકતા. નિશાળની બાજુમાં, આંગણવાડીની બાજુમાં ઢીચણસામાં પાણી ભરાઈ રહેશે અને પેલું એવું છે, કોઈ બાળકો વધારે વરસાદ દરમિયાન કોઈ બાળક નિશાળ જઈ શકતું નથી.
હવે આપની રજૂઆત શું છે અને આગામી સમયમાં આપ શું આયોજન કરવાના છો?
અમારા ગામમાં તે દરેક વ્યક્તિની માગણી એ જ છે કે કાંઈક સરકાર સારું કામ કરે, અમારા ગામ માટે સારા રોડ રસ્તાઓનું કામ કરે એવી માગણી છે. અને બધા કોઈ આવું કોઈ કાર્ય સરકાર કોઈ કરવા નહીં માગતો તો અમારા ગામ તરફથી બધા વડીલો આંદોલન કરવાની ચીમકી છે.